હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નાના અમથા મિની બ્લોગમાં. સવાર સવારમાં સુવિચાર લખીને આપણા દિવસની શરૂઆત. બધાને મારા જય સ્વામિનારાયણ. સુવિચાર વાંચી લો પહેલા, પછી આપણે આગળ કહાની કરીએ. હવે સવારમાં અમે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. સવાર સવારમાં ઈડલી સંભાર ખાવાની છે. નિકુંજભાઈની સ્વિફ્ટ ડિઝાયર લઈને અમે નીકળી ગયેલા છીએ જબરદસ્ત રેનની સાથે. રેનનો ફૂલ આનંદ લીધો અને વચ્ચે મળી ગયા વિપુલભાઈ, તો એને લઈ લીધા. જોડે જોડે ઇકો પણ આવી ગયો. ઈડલી સંભાર ભાઈ ભરપેટ ખાવાના જ છે, ફૂલ માત્રામાં મોજ લેવાની છે. બધાએ લપેટવાનું ચાલુ કરી દીધું. પછી ઈડલી સંભાર, પછી ચા. અશોકભાઈ સૂર્ય આજ તો દિલદાર હો ગયે હે ભાઈ. ઘરે આવે તો મમ્મી ભગવાનના દર્શન, તુલસીમાનું પૂજન કર્યું અને ધેન આફ્ટર સૂર્યનારાયણ દેવનું જળ અર્પણ કર્યું. પછી અમારા બે ભાઈની જોવો ભાઈ, સુવાની ભાઈ સ્ટાઇલ મારા જેવી જ છે અને બેને પ્રેમ. અને આ ભાઈ આયંશભાઈ અમારા સ્માઇલ આપીને અમારા દિવસ બની જાય. ચલીએ, હવે નાસ્તો તો કાંઈ આપણે કરવાનો નતો, મસ્ત ચા દૂધ પી લઈએ. રાજુભાઈ ગાડી લીધી ને તો એને કોંગ્રેચ્યુલેશન કીધું ને પેડા ખાધા. ઘરે આવીને આયંશભાઈને મળીને હવે બપોરનું લંચ લેવાનું છે ચકાચક. પછી અમે થોડી વાર મસ્તી કરીને આયંશ અમારે બબે બ્લેન્કેટ રાખે એટલો એને વાલ. અને અમે પછી પીધું લીંબુ શરબત. લીંબુ શરબત પીને પછી પૂજાને બાય કરીને હું ને દિલીપભાઈ સાયકલ લઈને જઈએ છીએ ring road with heavy rain. હવા ચેક કરી, ચકાચક હવા હતી અને ભાઈ શું મોસમ હતો, જોરદાર વરસાદની સાથે ભાઈ સાયકલ રાઈડ કરવી એટલે એક નંબર. એમાંય રિંગ રોડ ફોટાસ ક્લિક કર્યા, રીલ્સ બનાવી, ચા પીધી અને પછી મોમાઈના ઝૂલે એકદમ મસ્ત ઝૂલા. હવે હું વેઇટ કરું છું અમારા ગેંગનો. અમારા ગેંગ આવી રહી છે એવો કોલ આવ્યો. મેડમ આવી ગયા, હેતલબેન, વિપુલભાઈ, મહેશભાઈ અને નીતાબેન. સાયકલની મસ્ત બધા એક એક શોટ લીધા, સરસ રીલ્સ બનાવી, પૂજાને પાછળ બેહાડીને પણ સાયકલ ચલાવી અને મસ્ત પછી વીકેન્ડનો પ્લાન કર્યો. અમે બધા અત્યારે મસ્ત મજાક મસ્તી કરતા હતા અને સાથે સાથે નવું પ્લાનિંગ કરતા હતા કે નેક્સ્ટ આપણે શું કરીએ. હવે આપણે ઘરે જવાનો તમે આવી ગયો છો તો આવી ગયા પાછા મહેલ પર. અને ભાઈ આયંશભાઈ દડેથી રમતા હતા અને મોસમ જબરદસ્ત હતો, તો એની સાથે ચા દૂધ તો આપણે જોઈએ જ. પછી તો સાંજનું ભોજનમાં થેપલા હતા મારા ફેવરિટ. વરસાદ બહુ વધી ગયો છે તો હવે ઘોડો ફિટ કરવાનો સમય આવી ગયો છે, because સોફે ભાઈ ફૂલ થઈ જાય તો બેસવું ક્યાં? હવે ઘોડો સાહેબ ફાઇનલી ફિટ થઈ ગયો એટલે સોફે જગ્યા મળશે. પછી અમે આયંશને લઈને ગયા નીચે, તો નીચે બધા બેઠા હતા. 12 વાગ્યા સુધી બેસવાના, because વિપુલભાઈનો છે બર્થડે, તો બર્થડે વિશ કર્યું, હેપી બર્થડે વિપુલભાઈ. અને પછી આવી ગયા ઉપર તો ગરમ દૂધ કરી ભગવાનને પોતાને આશીષ. Video like, follow, subscribe કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ.